જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. વંથલી પાસેનો ઓઝત વિયર ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ઓઝત વિયર ડેમ ઓવરફ્લો થયો છે. કેરાળા જળાશયમાં ભરાઈ જતા આણંદપુર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં પાતાપુર, આણંદપુર, નાગલપુર ગામને અલર્ટ કરી દેવાયા છે. નદીના પટમાં અવરજવર કરવાની સખ્ત મનાઈ કરવામાં આવી છે.
જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ગઈકાલે વાત કરવામાં આવે તો કેશોદ, માણાવદર, વંથલી, મેંદરડા, વિસાવદર જેવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. એક ઇંચથી લઈ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તેને લઈ જે જુનાગઢ જિલ્લાના જે નદી નાળા છે તે છલકાયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓજત વિયર જે વંથલી તાલુકામાં છે તેના દ્રશ્યો છે. વાત કરવામાં આવે તો જે આ દ્રશ્યો છે તે જુનાગઢ જિલ્લાના ઓજત વિયર ડેમના છે. ઓજત વિયર ડેમમાં પાણીની આવક થઈ છે. પાણીની આવક થઈને લઈ તે ઓજત વિયર ડેમ છે તે છલકાયો છે. તેમાં જે પાણી જઈ રહ્યું છે, આ જે પાણી છે તે ઘેડ વિસ્તારની તમામ નદીઓમાં થઈ અને દરિયામાં વળશે. આ વાત કરવામાં આવે તો જે આ પાણીની આવક થવાને લઈ ઘેડ વિસ્તારના જે ખેડૂતો છે તેને લઈ પાણીની આવક થઈ તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો કેશોદ જે ઘેડ વિસ્તાર છે તેમાં પણ આ પાણી જશે અને પાણીની આવક થવાને લઈ ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આવનારા સમયમાં પણ આ પાણીની આવક થઈ છે ત્યારે વધારે પણ પાણી જશે. જય વિરાણી, વીટીવી ન્યૂઝ, જુનાગઢ.